અંકલેશ્વર શહેરમાં શ્રીજીની વાજતે ગાજતે આગમન યાત્રા નીકળી હતી. એશિયાડ નગરથી ગડખોલ સિદ્ધેશ્વરી યુવક મંડળ ભવ્ય સવારી આવતા નગરમાં આકર્ષણ જમાવ્યું હતું. ડીજે સાથે તુલસી સ્ક્વેરથી નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો આગમન યાત્રામાં જોડાયા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ સહિત આગેવાનો આરતી ઉતારી શ્રીજી મુખારવિંદ વિધિ કરી શોભાયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. ગણેશ ચતુર્થીના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા પંડાલમાં ગણેશ સ્થાપનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ગણપતિ બાપ્પાની વાજતે ગાજતે આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. આ વર્ષે પણ ગણપતિ બાપ્પાને વધાવવા માટે સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરના ગડખોલ ગામના સિદ્ધેશ્વરી યુવક મંડળ દ્વારા શહેરમાં સૌપ્રથમ વખત આગમન શોભાયાત્રાની શરૂઆત કરાઈ હતી, જે યથાવત રહેતા છેલ્લા કેટલાક વર્ષોથી શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. સુરતથી વિશેષ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પંદર ફૂટ કરતાં ઊંચી અલૌકિક રાધાકૃષ્ણના સ્વરૂપની વિશાળ પ્રતિમા સાથે એશિયાડ નગર તુલસી સ્ક્વેરથી શ્રીજીની આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં શ્રીજીની આરતી જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તેમજ આગેવાનોએ ઉતારી હતી. જે પૂર્વે શ્રીજી મુખારવિંદ વિધિ કરતા વિશાળ પડદો હટાવી કરવામાં આવી હતી, જે બાદ ડીજેની વાજતે ગાજતે આગમન યાત્રા નીકળી હતી. શહેરના મુખ્ય માર્ગ ઉપર થઈ ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. ડીજેના સથવારે નીકળેલી આ આગમન યાત્રા ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે શહેરના મુખ્ય માર્ગ ઉપર થઈ ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા.